ખેડામાં સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ ડાકોરમાં આજે વૈશાખી પૂનમ નિમિત્તે ભક્તિ અને શ્રદ્ધાનો ભવ્ય માહોલ સર્જાયો. કાળિયા ઠાકરના દર્શન માટે હજારો ભાવિકો ઉનાળાના તાપ હોવા છતાં ડાકોર ધામમાં ઉમટી પડ્યા છે. સવારના 5:15 શ્રીજીની મંગળા આરતીથી સમગ્ર કાર્યક્રમનો આરંભ થયો હતો. ત્યારબાદ ત્રણ ભોગમાં શ્રીજી બિરાજી ભક્તોને દર્શન આપતા રહ્યા. રાત્રિ સુધી શ્રીજીના દર્શન માટે ભક્તોએ લાંબી લાઈનોમાં ઊભા રહી ભક્તિભાવે દર્શનનો લાભ લીધો હતો. ઉલ્લેખનીય બાબત એ રહી કે 43 ડિગ્રી જેટલા ઊંચા તાપમાન હોવા છતાં ભાવિકો પગપાળા યાત્રા કરી પૂનમના દિવસે ડાકોર ધામ પધાર્યા હતા. આ શ્રદ્ધા અને સમર્પણની ભાવનાઓ જોઈને સમગ્ર યાત્રાધામ ભક્તિમય બની ગયું હતું.
બસ અમે અહીંયા ગાડી આટલા વર્ષોથી આવીએ છીએ અને અમારી ભાવના પૂરી થાય છે. અમે અહીંયા ગાડી મારા છોકરાઓ બધા ભણી ગણીને વ્યવસ્થિત સેટ થઈ ગયા છે. કામ ધંધે બી અમે હેપી થઈ ગયા છીએ. બસ અહીંયા આવવાની ઈચ્છા થાય કે ભાઈ ચલો દર પૂનમ ભરીએ જ આપણે હવે એમ.